સાહેબ, એક લૂંટનો બનાવ, ફરિયાદ દાખલ થઈ હતી, ત્યારબાદ હકીકત શું સામે આવી છે? પૂછપરછ દરમિયાન કારણ શું હતું આ બંને કિશોરોએ આવ કરવા પાછળનું? તપાસ દરમિયાન શું હકીકત છે?
આની અંદર એવું હતું કે 30 તારીખે બપોરે કંટ્રોલમાંથી એક મેસેજ પાસ થયો કે મહાદેવપુરા 3 રસ્તા આપણા વટવામાં આવેલું છે, ત્યાંથી એક બે પલ્સર ઉપર અજાણ્યા માણસો આવેલા અને છરીની અણીએ બતાવી અને 3.5 લાખની લૂંટ કરી ગયેલા. તે પ્રમાણેનો એક મેસેજ આવેલો. તે મેસેજના આધારે અમારા એબી ગંધા સાહેબ સર્વેલન્સ પીએસઆઈ તથા અમો તાત્કાલિક તે બનાવવાળા સ્થળે ગયા અને ફરિયાદી સાથે સંપર્ક કરી અને તાત્કાલિક ધોરણે અમે બાબતેની ફરિયાદ લઈ લીધી. ફરિયાદ બાદ તાત્કાલિક અમે જે તે જગ્યાએ જે છે ફરિયાદીને દૂધની ડેરીનો ધંધો છે, તો એ દૂધની ડેરીમાં ધંધામાં એક છોકરાને કાયદાના સંઘર્ષમાં આવેલ જે છોકરો છે ત્યાં એ ખાલી બેસતો અને એને વાપરવાના પૈસા આપતો, એ બાબતે એ છોકરો રાખેલો. અને એ એક છોકરાએ અને એનો એક મિત્ર છે એ પણ કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે, તો એ બંને સાથે મળી અને એક ષડયંત્ર રચ્યું કે કારણ કે રોજે રોજ આ દૂધની ડેરીના જે કલેક્શનના જે પૈસા છે એ એને ઉઘરાવીને આપતા હતા કે એને ખાલી બેંકમાં જમા કરવા માટેના એનું કામ હતું રોજે રોજનું. તો એ એનડીએફસી આપણી બેંક છે તે વટવામાં આવેલી, એ બેંકમાં એને કલેક્શન જમા કરવાનું હતું. તો આ બંને મિત્રોએ સાથે મળીને એક ષડયંત્ર રચ્યું કે 3.5 લાખ રૂપિયા આપણે જો એક વખત જ લૂંટી લઈએ અને આવી રીતે કરી દઈએ તો આપણે કંઈ આગળ જતાં કંઈ કામ ધંધો કરવો પડે નહીં. એ આ બંને મિત્રોની એ પ્રમાણેની યોજના હતી. તો એ બંને યોજના એ પ્રમાણેની કરેલી. એને પોતે ગળામાં છે એ બ્લેડ વડે નાના એવા 5-7 છરકા ગળામાં મારેલા. ગળામાં મારી અને પછી એમને એક સ્ટોરી રચી કે મને આવી રીતે કરીને મારી બેગ લઈ ગયેલા. પણ અમારા સર્વેલન્સની ટીમ પીએસઆઈ ગંધા સાહેબ તેમની આગેવાની અને બધાના સહયોગથી આખી ટીમે એક ટીમ વર્ક કરી અને સીસીટીવી ફૂટેજ તેમજ ઊંડાણપૂર્વકની તપાસ, પૂછપરછ આ બધી વ્યવસ્થા કરી અને એની ઊંડાણપૂર્વક તપાસ બંને છોકરાઓની કરવામાં આવી. તો એવું અમને જાણવા મળેલું હતું કે આ બાબતેની એ લોકોએ આમાં લૂંટ કરવાની અને પૈસા લઈ લેવા માટેની ફક્ત આ જ યોજના હતી કે આગળ જતાં કંઈ કામ ધંધો કરવો ના પડે. પછી આ બંને પૈસા છે એ પોતે જે પૈસા છે એને ઘરે પોતેની સંતાડી રાખેલા હતા. એ તપાસ દરમિયાનમાં 100% અમે પૈસાની રિકવરી કરી આપેલ છે અને બંને કાયદાના સંઘર્ષમાં આવેલા બંને બાળકિશોરો છે.